લૂંટે છે, અમારા લોકોની જમીનો સંપાદન કરે છે, ત્યારે એવા પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગુ છું, આ આદિવાસી સમાજ છે, અમને છેંચડશો નહીં, નહીં તો તમારા આવનારા દિવસોમાં પટ્ટા ઉતારતા અમને વાર નહીં લાગે. અમે અમારા ઘરમાં ધારિયા, પાલિયા, ભાલા અને તીરકામઠા એ શણગાર માટે નથી મૂક્યા. જે દિવસે અમને જરૂર પડશે, લઈને રસ્તા પર ઉતરતા પણ અમને આવડે છે. અમારા આદિવાસીઓની જમીન છીનવાશે, અમારી બેટીઓ સાથે અત્યાચાર થશે, અમારા યુવાનો સાથે અત્યાચાર થશે કે જંગલ ખાતાના અધિકારીઓ અહીંયા આવીને લાઠીચાર્જ કરશે, તે દિવસે અમે તીર કામઠા, ભાલિયા, પાલા લઈને રસ્તા પર ઉતરતા અમને વાર નહીં લાગે. ત્યારે સાથીઓ, આજે આ મંચ પરથી તમને કહેવા માટે આવ્યા છે, ક્યાં સુધી લડેંગે જીતેંગે, ક્યાં સુધી જિંદાબાદ મુર્દાબાદ, ક્યાં સુધી આવેદન ને નિવેદન? હવે આપણે આ સરકારોને પૂછી લેવાનું છે, આ ભાજપની સરકારના નેતાઓને પૂછી લેવાનું છે, અમારો વિકાસ કરવા માંગો છો કે નહીં? અમારી સમાજના આગેવાનો, OBC હોય, ST હોય, માઇનોરિટી હોય, એમનું ઉત્થાન કરવા માંગો છો કે નહીં? અગર એ લોકો ના પાડે તો આવનારા દિવસોમાં એ લોકોને સત્તા પરથી દૂર નાખવા માટે તૈયાર થઈ જાઓ તમે. ત્યારે આજના કાર્યક્રમમાં આજુબાજુ વિસ્તારમાંથી આવેલા વડીલો, યુવાનો, માતા બહેનો, તમે બધાએ જોયું હશે, દેશ આઝાદ થયો, લોકશાહી આવી. લોકશાહીના ઢબે આજે દેશ ચાલતો નથી. કેટલાક ચુનિંદા નેતાઓ પોલીસનો દુરુપયોગ કરી રહ્યા છે, ઉદ્યોગપતિઓના ઇશારે જંગલ વિભાગનો દુરુપયોગ કરી રહેલા છે. આપણે ડેમોમાં જમીનો આપી, નહેરોમાં જમીનો આપી, રોડ રસ્તામાં જમીનો આપી, કોરિડોરમાં જમીનો આપી અને આજે આપણા વિકાસ માટે આપણે ભીખ માંગવી પડે છે. ત્યારે મારા સાથીઓને વિનંતી કરવા માટે આવ્યો છું કે આવનારા દિવસોમાં ચૂંટણીઓ આવે છે, તાલુકા અને જિલ્લાની ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટી તમને આહવાન કરે છે, માન્ય કેજરીવાલજી તમને આહવાન કરે છે, માન્ય ભગવંત માનજી તમને આહવાન કરે છે, અમારા પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીજી, ગોપાલ ઇટાલિયાજી તમને આહવાન કરે છે, તમે અમારી સાથે આવો અને પરિવર્તનની આ લડાઈમાં તમે સહભાગી બનો. આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા પંચાયત હોય, આવનારી વિધાનસભા હોય, આવનારી લોકસભા હોય, આપણે પરિવર્તન લાવીને આ ભાજપની સરકારને આ વિસ્તારમાંથી જાકારો આપીએ, એ વિનંતી કરવા માટે અમે તમારી વચ્ચે આવ્યા છે.
તમે જોયું હશે કે આદિવાસી સમાજ માટે અમે બોલીએ, વિદ્યાર્થીઓ માટે બોલીએ, યુવાનોની રોજગારી માટે બોલીએ, આ વિસ્તારમાં ડેમોના પાણી મળે એના માટે બોલીએ, ડેમોમાં જે ગામો વિસ્થાપિત થયા એના માટે બોલીએ, ત્યારે આ સરકારને ગમતું નથી. આ સરકાર અમને પણ અવારનવાર જેલોમાં નાખે છે, અમારા પર દમન ગુજારે છે, અમારા પર અત્યાચાર ગુજારે છે, અમારા કાર્યકરો પર ખોટા કેસ કરીને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવે છે, એ કાર્યકરોને ડરાવવામાં આવે છે, ધમકાવવામાં આવે છે, કહેવામાં આવે છે કે આમ આદમી પાર્ટીને છોડી દો, તમે ચૈતર વસાવાને છોડી દો. પણ એવા પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગીએ છીએ, हमारा टाइम 2027 में आने वाला है, अपना टाइम आने वाला है। જ્યારે અમારો સમય આવશે, તમારા બધા જ પોલીસ અધિકારીઓની તે દિવસે અમે ફાઇલો લઈને બેસવાના છે. બધાને અમે મેડલ આપવાના છે, બધાને પ્રમોશન આપીને આ વિસ્તારની જેલોમાં અમે મોકલવાના છે. ત્યારે સાથીઓ, કોઈ ડરવાની જરૂર નથી. તમારી સામે તમારો ભાઈ, તમારો દીકરો, તમારો નેતા ચૈતર વસાવા ઊભો છે. પોલીસે, ભાજપના નેતાઓએ, ભાજપના પોલીસ અધિકારીઓએ 19 19 વખત અમારા પર એફઆઈઆર કરી છે, સાત સાત વખત અમને જેલમાં નાખ્યા છે, અમને ડરાવવાની કોશિશ કરી છે, અમને દબાવવાની કોશિશ કરી છે. પણ આ તમારો ભાઈ, તમે બધા અમારી સાથે છો, કોઈના બાપથી અમે ડરતા નથી. બસ તમારા આશીર્વાદ અમારી સાથે રહેશે, તમારો સહકાર અમને સાથે મળશે, તો આવનારા દિવસોમાં આપણા એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટીની લડત હોય, આપણા વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિની લડત હોય, આપણા યુવાનોની રોજગારોની લડત હોય કે કોઈ પણ જાતની લડત હોય, બસ તમે આમ આદમી પાર્ટી અને ચૈતર વસાવાને સહકાર આપતા રહેજો. તમારા ભાગની લડાઈ અમે લડવા માટે તૈયાર છીએ. જ્યારે પણ આ વિસ્તારમાં કોઈને પણ કોઈ પણ પ્રકારની કોઈ હેરાનગતિ કરે, પરેશાન કરે, તો તમે અમને યાદ કરજો. જ્યાં પણ લડવાનું હશે, રોડ પર લડવાનું હશે તો રોડ પર, અને વિધાનસભામાં ઉતરવાનું હશે તો વિધાનસભામાં, અને પોલીસ સામે ઉતરવાનું હશે, એસઆરપી સામે ઉતરવાનું હશે કે આર્મી સામે ઉતરવાનું હશે, આ અમારી ટીમ આગળ રહેશે, પણ પાછળ તમારો બધાનો સહકાર અમને જોઈશે. પહેલી ગોળી અમે ખાઈશું, પહેલો દંડો અમે ખાઈશું, પણ મારા માતા પિતાઓને, મારા વડીલોને, મારા યુવાનોને આવનારા દિવસોમાં બચાવવાનું કામ અમે કરવાના છે. બસ તમારો સહકાર અમને જોઈએ છે.
ત્યારે આ વાત કરવા માટે આજે અમે તમારી વચ્ચે આવ્યા છે. આ પંચમહાલની ક્રાંતિકારી ધરતી પર રૂપસિંહ નાયકના વંશજો, બાબલિયા નાયકના વંશજો, અહીંયા રવજી નાયકના વંશજો, જોરિયા પરમેશ્વરના વંશજો, અહીંયા ભૈજી બારિયાના વંશજો મારી સામે સૌ બેઠા છો. ત્યારે આજે જે હાલત આપણી થયેલી છે, આપણો ઇતિહાસ જે દબાવવા માટેના પ્રયાસો થયા છે, ત્યારે બધાએ એક થવાની જરૂર છે. હવે આપણે કોઈ પણ પ્રલોભનોમાં આવીને, કોઈ પણ વચનો વાયદામાં આવીને હવે તમારા મતનો અધિકાર આપણે વેડફવાનો નથી. અમે તમારી વચ્ચે છે, તમારી નેતાગીરી કરવા માટે અમે તૈયાર છે. આમ આદમી પાર્ટી એ આદિવાસી સમાજ સાથેની પાર્ટી છે. આપણી અનુસૂચિ 5ની વાત હશે, પેસા એક્ટની વાત હશે, વન અધિકાર અધિનિયમની વાત હશે, 73AA ની વાત હશે, શમશાદ જજમેન્ટની વાત હશે, વેદાંતા જજમેન્ટની વાત હશે અને જે પણ આપણી બંધારણના આર્ટિકલ 244ની વાત હશે, અમે લડવા માટે તૈયાર છે. બસ તમારો સહકાર જોઈએ અમને, તમારા આશીર્વાદ અમને મળતા રહે એ જ આશા સાથે આજે આપ સૌ અમને સાંભળવા